નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. SSG હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ ઉપર ટોળું તૂટી પડ્યું. રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. વડોદરા શહેરની SSG હોસ્પિટલમાં આઈસીયુ વિભાગની બહાર તૈનાત સિક્યુરિટી ગાર્ડ ઉપર પંદરથી વીસ જણાનું ટોળુએ હુમલો કર્યો. આ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી. મળતી માહિતી અનુસાર દર્દીના સગા સંબંધી આઈસીયુમાં જવા માંગતા હતા, પરંતુ સુરક્ષા નિયમો મુજબ સિક્યુરિટી ગાર્ડે તેમને રોકતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા. આ ઉશ્કેરી જતાની સાથે જ ઉશ્કેરેલા ટોળાએ સિક્યુરિટી ગાર્ડ સાથે ઘર્ષણ કરી મારપીટ શરૂ કરી દીધી હતી. આ ઘટના બાદ સુરક્ષા સુપરવાઇઝર અંકુર બારોટે રાવપુરા પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરોની ઓળખ કરી તમામની વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. દર્શક મિત્રો, SSG હોસ્પિટલમાં જે સિક્યુરિટી ગાર્ડ છે તે તમારી સલામતી અને સુરક્ષા માટે મૂકેલા છે, એમને સહયોગ આપવો જોઈએ. અને આઈસીયુ વોર્ડમાં આપ સૌ જાણો છો કે કોઈને પણ જવાની પરમિશન હોતી નથી, કારણ કે એક એક સેન્સિટિવ વોર્ડ હોય છે અને ત્યાં જે પરીક્ષણ કરવામાં આવતું હોય છે તે ખૂબ જ તબીબીને ધ્યાનપૂર્વક, એટલે કે કોઈ પણ જાતનું એને ઇન્ફેક્શન ન લાગે તેનું ધ્યાન રાખવામાં હોય, એના માટે જ આ સિક્યુરિટી ગાર્ડ ત્યાં ખડે પગે ઊભા હોય છે. તો આપણી પણ ફરજ છે કે આ સિક્યુરિટી ગાર્ડ પર આવો હુમલો ન કરવો જોઈએ, તેને સહયોગ આપવો જોઈએ. હા, તે પણ કોઈ બદસલુકી કરે તો આપણે કાયદાના ધારાધોરણથી કામ કરવું જોઈએ, પરંતુ તેમના પર હાથ ચાલાકી તો ન જ કરવી જોઈએ. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.
હા સાહેબ, શું બનાવ બન્યો તમારે?
SSG હોસ્પિટલમાં રજત સિક્યુરિટી પ્રમાણે અમે એસએસજીમાં આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છે. એનામાં એમઆઈસીયુમાં જે અમારો પોઈન્ટ છે ત્યાં અમારા સિક્યુરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર, એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ. તો એ ખસવાની જગા પર ઉશ્કેરાઈને દસથી બાર જણા પેશન્ટના રિલેટિવે સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે, ઢોર માર મારવામાં આવ્યો છે કે જેને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે. હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા અહીં હડતાલ પર આ રાવપુરા પોલીસ સ્ટેશન ઊભા રહીશું.
એટલે તમે અત્યારે તમારી સિક્યુરિટીનું નામ શું સાહેબ?
Security Rajat security, Rajat enterprise security.
Rajat. એટલે તમે જે સામેવાળા જે વ્યક્તિએ માર માર્યું એમને કશું પૂછ્યું યા એમના જોડે કશું વાતચીત એવું કશું તમે?
એમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે સાઈડમાં ખસી જાઓ, પણ એ ભાઈ ઉશ્કેરાઈને સિક્યુરિટી ગાર્ડને જે મારવા જ લાગ્યા. એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે, જે ડૉક્ટર પર હાથ ઉઠાવતા હોય, સિક્યુરિટી પર, સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય, એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છીએ.
અને કોને માર મારવામાં આવ્યો સાહેબ એ જણ?
સિક્યુરિટી ગાર્ડને,
એટલે એમનું નામ?
ઘનશ્યામ કહાર.
તમારું નામ સાહેબ?
અંકુર બારોટ.
ઓફલાઈન તો પોતે જરા નથી.